હેલો ફ્રેન્ડ, જો આપણે આ લાદી ચોંટાડવાનું ચાલુ થઈ ગયું છે. જો આ લાદી, ગૃહવાળી લાદી ચોંટાડવાનું હાલે છે. જો હવે આપણે આ એટલી લાદી લાગી ગઈ છે. આમાં અંદર વ્હાઇટ સિમેન્ટ પણ ભરાઈ ગયો છે અહીં સુધી. અહીંથી વ્હાઇટ સિમેન્ટ એ બાકી છે. જો આ લાદી એટલી ચોંટાડી દીધી છે.
જો આમને આ લાદી બધી ચોંટી ગઈ છે. આમાં હજી વાટા બાકી છે બધા. આમને જો આ લાદી બધી ચોંટાડી દીધી એટલી. આ નીચે આખું પાર્કિંગ છે. આ પાર્કિંગમાં લાદી ચોંટાડી છે એટલી. જો આ લાદી બધી ચોંટી ગઈ, કોલમ સુધી ચોંટી ગઈ છે. આ કોલમેથી લાદી બાકી છે. જો અહીં સુધી આ ચોંટી, અહીંયા કામ હાલે છે અત્યારે. અને અહીંથી પછી આ નીચેનું બધું હજી બાકી છે. હવે મળશું આગળ, કન્ટિન્યુ બન્યા રહેજો.
હેલો ફ્રેન્ડ, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.